પાટડીવાસીઓ, તમારા ફોનની કોમ્બો ડિસ્પ્લે જોઈએ ને? અહીં મળશે. Samsung, Oppo, Vivo, Redmi, Realme, iPhone બધા મોડલની ઓરિજિનલ કોમ્બો ડિસ્પ્લે એકદમ ફ્રેશ સ્ટોકમાં.
No duplicate, no duplicate, only original quality. ઝડપી fitting, super brightness, zero fitting complaint.
એકવાર સર્વિસ તો લઈને જુઓ. ભાવ પણ બજાર કરતા ઓછા અને કામ ધમાકેદાર.
નમસ્કાર, ગાયત્રી મોબાઈલ રિપેરિંગમાં આપનું સ્વાગત છે. આજે અમારી પાસે લિમિટેડ સ્ટોક ઓફર છે, જલ્દી આવો.
પાટડીવાસીઓ, તમારા ફોનની કોમ્બો ડિસ્પ્લે જોઈએ ને? અહીં મળશે. Samsung, Oppo, Vivo, Redmi, Realme, iPhone બધા મોડલની ઓરિજિનલ કોમ્બો ડિસ્પ્લે એકદમ ફ્રેશ સ્ટોકમાં.
No duplicate, no duplicate, only original quality. ઝડપી fitting, super brightness, zero fitting complaint.
એકવાર સર્વિસ તો લઈને જુઓ. ભાવ પણ બજાર કરતા ઓછા અને કામ ધમાકેદાર.
નમસ્કાર, ગાયત્રી મોબાઈલ રિપેરિંગમાં આપનું સ્વાગત છે. આજે અમારી પાસે લિમિટેડ સ્ટોક ઓફર છે, જલ્દી આવો.